જય માતાજી મિત્રો, હું છું મેહુલ ઝાલા. તો આજે વાત કરવી છે આપણા સનાતન ધર્મ ઉપર ઘા થઈ રહ્યા છે ને, જે સનાતન સંસ્કૃતિને બદનામ કરવા હાલી નીકળ્યા છે ને આવા ધોંગ ધતિંગ્યા, જે ધોંગ ધતિંગ્યા આવા ભુવા જે સનાતન ધર્મને હાનિ પહોંચાડવાના પ્રયત્ન કરી રહ્યા છે, સનાતન ધર્મની નામે છરી ખાય છે ને, એવા એવા લોકો વિશે વાત કરવી છે. અને એવાનો એક તાજેતરનો અત્યારનો ટોપિક મુદ્દો ચાલતો, તાજેતરનો ચર્ચામાં મુદ્દો ચાલતો ધવલ ભુવાજી કમઠિયાની સરકાર. બહુ સોશિયલ મીડિયામાં અને બહુ એનું સાંભળ્યું સોશિયલ મીડિયામાં ને જ્યાં જોવે ત્યાં એક જ ધારું ઓછીમાં બહુ હાલતું કે મામા સરકાર ને મામા સરકાર ને. મિત્રો, પેલા એક વાત યાદ રાખજો કે મામાદેવ હોય કે પછી માતાજી હોય કે ગમે એ દેવી દેવતા હોય, જેનું ખોળિયું પવિત્ર હોય ને, જે મનનો શુદ્ધ હોય ને, એવી એવી જગ્યાએ જાય માતાજી, એવી જગ્યાએ જાય. હવે આવાને મોજશોખ કરવાની ઓલી હોય ને એની જગ્યાએ માતાજી ને મામાદેવને રમતા હોય ખરા? મોજશોખ કરવાના અને અયાસી કરવાના અને પબ્લિકના પૈસા એ આવી રીતના ઓલા કરવામાં ન્યાય કોઈ દી મામાદેવ કે માતાજી જાય ખરા? એટલે આ પબ્લિકને ભરમવાની ખોટે ખોટી કોશિશ છે, પબ્લિકને ખોટે ખોટી ઓલી કરે, બીજું કાંઈ છે નહીં. એટલે મિત્રો છે ને આવા ધોતિંગિયાથી છે ને દૂર રહેવું. આ બધા છે ને આ ધતિંગિયા પબ્લિકના પૈસે ખોટે ખોટી ઓલી કરે છે, પબ્લિકના પૈસા લઈ લે છે, પછી એના ઓલામાં મામા સરકાર એને હાલો બધાના ભવિષ્ય બતાવતા મામા સરકારના નામે. બાકી એને તો હું તંબુરો મામુ સરકાર આવતા હોય ન્યા ના મામા સરકાર એને તંબુરા આવતા હોય. સનાતન ધર્મનો છે ને અમને અમને શરમ આવે છે કે અમારા સનાતન ધર્મના જ આવી રીતના સનાતન ધર્મને અપમાન કરી રહ્યા છે, સનાતન ધર્મને હાનિ પહોંચાડી રહ્યા છીએ. તો એનું મેન કારણ આ લોકો નથી, આપણે પબ્લિક જ છે ગાંડી. એ લોકોને તો જેવું જોતું એવું મળી જાય, કારણ કે પબ્લિક એને પૂજે છે, એને ભગવાન માની લે છે, એને જેવી જોતી એવી જરૂરિયાત પૂરી પાડે છે. એટલે આવા એક નહીં, આવા ભુવા અનેક ઊભા થવાના છે. જ્યાં લગીન પબ્લિક નહીં સમજે ને, જ્યાં લગીન પબ્લિક નહીં સમજે ને, ત્યાં લગીન આવી રીતના ભુવા અનેક ઊભા થવાના છે. એટલે પેલા આપણે જ સમજવું જોઈએ કે ભાઈ આપણે આવા બેન ફતુર કરતા હોય એની પાસે હું કામ જવું જોઈએ ભાઈ? હવે તમે વાત કરો કે ભાઈ એની પાસે માતાજી આવે એમ, હવે એ કેટલા અયાસી કરે છે અને એ કેટલા એવા ન કરવાના ધંધા કરે છે, તો એની પાસે માતાજી જાય એના કરતા તો પવિત્ર ખોળી આપણા હોય છે, એના કરતા તો પવિત્ર ખોળી આપણા હોય છે, તો આપણી પાસે કેમ ન આવે? હું કામ એનું માનું છે? અરે ભાઈ કુળદેવીને માનો, ઈષ્ટદેવને માનો, આપણા ભગવાનને માનો, પણ આવા ખોટે ખોટા ધતિંગિયાને ન માનો. કોઈ પણ આપણને પ્રશ્ન હોય, આપણને કોઈ પ્રોબ્લેમ હોય તો એ કુળદેવીની કુળદેવીના બે શ્રીફળ માની લ્યો, કુળદેવીનું મનથી રજી લ્યો ને, એટલે પછી આવા ભુવા ભડારિયા પાસે જવું ન પડે ભાઈ.
હું એમ કહેતો જ નથી હાસા હોય કે ખોટા હોય કે હાસા ભવાને ઓલું ખોટા ભવાને ઓલું, પણ મારું કહેવાનું એમ થાય કે ભાઈ આપણે પવિત્ર છીએ, આપણે ચોખ્ખા મનથી અને સાચા દિલથી પ્રાર્થના કરીએ છીએ તો આવા ભુવાની જરૂર જ ન પડે. પછી સાચો હોય કે ખોટો હોય ભુવો. ઘણા એવી રીતના આના ઉપર ઓલા કરતા હતા તો કે નહીં ભાઈ આ ભુવા તો સાચા છે. આના ઓલા પરાક્રમ બહાર નીકળે પછી ખ્યાલ પડે ને કે કોણ સાચા છે ને કોણ ખોટા છે ને. એટલે છે ને આમાં કંઈક ને કંઈક આવી રીતના છુપાયેલા હોય છે બધા હોય છે. કદાચ સો માંથી પાંચ ટકા એવા ભુવાજી હશે કે જે એની મર્યાદા રાખતા હશે અને અમુક એને ખબર હોય એ ભુવાને એના સંસ્કારને એને ખબર હોય કે ભાઈ આપણે માતાજીના ભુવા થયેલા છે તો આપણા ત્યાં ન થાય. બાકી ઘણા એવા ભુવા છે જે દાણા જોવે ને પાટ નાખીને પેલા પ્યાલો પીવે અને પછી દાણા જોવે. આ ટાળાવ તમને શું કેવું મારે, પછી એમ કે એ માતાજીના ઓલા મેલડી માતાજીના ભુવા છે એટલે એને પીવું પડે. ક્યાં શાસ્ત્રમાં લખેલ છે કે ક્યાં ઓલામાં લખેલ છે કે માતાજી દારૂ પીવે? એ અલા બે આ કાળા માથાના માનવીએ ખૂનું હું તમે ચડાવી દીધું છે. કઈ ઓલામાં લખેલું છે કે માતાજી દારૂ પીવે એમ? અને અમુક ગીત ગાવા વાળા અમુક અમુક આ ગીત ગાવા વાળા એવું લેવા છે કે મેં મોહાણી મેલડીએ દારૂ પીધો. અરે યાર ઈ દારૂ નો પીવે માતાજી, ઈ ઈ માતાજી છે એ દારૂ નો પીવે. અને આવી રીતના જેમ ભાઈ એમ ગીત ગાય છે તોય પણ કોઈ પબ્લિકને કાંઈ ધ્યાન ધરવું નથી ને જેમ ભાઈ એવી રીતનું ઓલું થવા દેવું છે. એટલે પેલા અંધશ્રદ્ધામાંથી તમે નીકળો અને જ્યાં લગીન પબ્લિક નહીં સમજે ને ત્યાં લગીન આવા પાખંડી ભુવા ઊભા થતા રહેશે. કેટલાક ભુવાના વિરોધ કરશું અને કેટલાકને આપણે ચૂપ કરાવીશું. એકને ચૂપ કરાવીએ છે ને તો આ સોશિયલ મીડિયાના જમાનામાં જોઈને કે જોતો આ તો થોડાક દીમાં ક્યાંય પહોંચી ગયો, એવી રીતના કરી કરીને એકને ચૂપ કરાવો ને તો આવા દસ ભુવા ઊભા થાય છે. એટલે જ્યાં લગીન પબ્લિક નહીં સમજે ને, જ્યાં લગીન પબ્લિક નહીં સમજે ને ત્યાં લગીન આવું થતું રહેશે. હું શ્રદ્ધાનો વિરોધી નથી, યાદ રાખજો. હું સનાતન ધર્મ માટે કામ કરું છું અને સનાતન ધર્મને પાલન કરવા વાળો વ્યક્તિ છું. સનાતન ધર્મમાં દેવી દેવતાનું એટલું સન્માન કરું છું હું ને સનાતન ધર્મને માનવા વાળો છું. પણ આ છે ને બીજાને આપણે માતાજીને માનો, કુળદેવીને માનો, આપણા ઈષ્ટદેવને માનો, આપણા ગુરુને માનો, આપણા બાપ મમ્મી પપ્પાને માનો, પણ આવા ખોટા કોકના બાપને હુકામ પૂજવા જવા જોઈએ? લા ભાઈ, કોકના બાપના પગ હુકામ આપણે પકડવા જોઈએ? આપણો બાપ કૃષ્ણ ઊભો હોય પછી આવા ભુવા ભરાડી પાસે હુકામ જવું પડે? હે, આપણો ઈષ્ટદેવ રામ, આપણા કુળદેવી એમ હોય તો પછી આવા ભુવા ભરાડી પાસે હુકામ જવું જોઈએ? મારું એમ કહેવાનું. એટલે આવા ધતિંગિયાઓથી તમે દૂર રહો. દરેક મિત્રને હું કહું છું. અને હું સાચા ખોટા કાંઈ કરતો જ નથી ભાઈ, કે સાચા ભુવા ખોટા ભુવા કેમ કરતો નથી, પણ હું તો એમ કહું કે ભુવાથી ચેટાઈ રહો ભાઈ. સાચા હોય કે ખોટા એ બધા હવ એની રીતે જે એની રીતને માતાજીની સેવા સાકરી કરે છે એ ભુવાને વંદન જ છે. આપણે કોઈ જાતનું ઓલું નથી કરતા. પણ મને એ ખબર પડે કે ભાઈ છે ને આપણને આપણી પાસે આત્મા છે, આપણી પાસે બધું છે, તો આપણે આપણી પાસે મન છે, આપણું ચોખ્ખું મન અને શુદ્ધ મન લઈને જઈએ અને માતાજીને પ્રાર્થના કરીએ એટલે આપણે ભુવા પાસે ન જવું પડે, આપણું કામ કરી દે. આપણી લાયક હોય ને આપણે જે કામ આપણી લાયક માગ્યું હોય ને તો માતાજી આપણું કામ કરી દે, એટલે કોઈ ભુવા પાસે કોઈ ભરાડી પાસે જવું પડે નહીં આપણે. એટલે મહેરબાની કરી અને આવા ધતિંગ ધડાવાથી દૂર રહો અને અંધશ્રદ્ધાથી દૂર રહો. આવી જ રીતની માસૂમ ભોળી પબ્લિક તમે આવી રીતના કોઈના ઓલામાં જાસૂસમાં આવોમાં અને કાંઈ પણ હોય તો પહેલાં આપણે આપણા કુળદેવી છે આપણી રીતે પ્રાર્થના કરી જોવા, આવા કોઈ પાસે જવાની જરૂર નથી. એટલે બસ બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવા ભુવા ભરાડીથી દૂર રહેજો, કારણ કે આવી રીતના એકે એક ભુવાના પોલ ખોલવા જાવ ને તો આવી રીતના કાંઈક ને કાંઈક હું કહું ને સોમાંથી પંચાણું ટકા આવા જ ભુવા નીકળશે, પાંચ ટકા ભુવા છે જે ખાલી માતાજીની સેવા આરાધના કરતા છે એ, બાકી બધા આવી રીતના જ કરે છે અત્યારે ઢોંગ ધતિલ કરવા માટે. એટલે બસ એટલું જ કેવું છે કે આવા અંધશ્રદ્ધાથી દૂર રહો. અસ્તુ, જય હિન્દ, જય માતાજી, હર હર મહાદેવ.